રેલવેના જનરલ મેનેજરનું વલસાડ સ્ટેશન પર મુલાકાતથી રેલવે અધિકારીઓ દોડતા થયા. વલસાડ રેલવે સ્ટેશનને આજરોજ રેલવેના જનરલ મેનેજર દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરીની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જીએમ દ્વારા વલસાડ રેલવે સ્કૂલ અને રેલવે હોસ્પિટલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્ટેશન અને બીજા બની રહેલ પ્લેટફોર્મનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જીએમ સ્ટેશન પર આવતા જ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયન દ્વારા હોદ્દેદારો દ્વારા વિવિધ પડતર માંગોને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Bureau report, Satyadi dot com, Valsad.
WRO जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। डब्ल्यूआरओ जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। आगे बढ़ो, सावलकर आगे बढ़ो।
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.